દાહોદના ફતેપુરા નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ અતિશય વધી ગયો છે. રસ્તા વચ્ચે આખલાઓ લડતા હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આખલાઓએ અત્યાર સુધીમાં અનેક લોકોને અડફેટે લઈને ઈજા પહોંચાડી છે. સ્થાનિકોની વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
દાહોદ જિલ્લાનું ફતેપુરા તાલુકો એટલે મુખ્ય મથક કરવામાં આવે છે અને ફતેપુરા ગામના અંદર છાસવારે રખડતા ઢોરો અવારનવાર અમુક અમુક માણસોને ઈજા પહોંચાડે છે. 18/10/2024 અને રોજ મારો પોતાનો પગ પણ ભાગી ગયેલ છે અને હું પોતે 1.5-2 લાખ રૂપિયાના ખર્ચામાં આવી ગયેલ છે. અને 18/10 પહેલાંના 10 દિવસ પહેલાં કરમેલના એક ભાઈને ડાબા પગ પર શિંગડું મારવાથી એ ભાઈ કરીબન એ ભાઈને કોઈ દવાખાને પણ લઈ જ નહોતું જતું, હું પોતે દવાખાને લઈ ગયો હતો અને એ ભાઈનું મરણ પામેલ છે. અને એવી રીતે કરીમ કાકા કરીને હતા, એમને પણ ગાઈએ શિંગડું મારેલું હતું, એ પણ મરણ પામેલ હતા. અને છાસવારે ગામના અંદર અવારનવાર સમજો કે આ 18/10 પછી એક વર્ષ થવાની તૈયારીમાં જ છે, તે પછી બી અવારનવાર ગામના અંદર ઘણા બનાવો બનેલા છે. 18/10 વખતે બી મેં વહીવટદારને જણાવવામાં આવેલું હતું, મેં પંચાયતમાં જઈને કીધું હતું કે આ ઢોરોનું ક્યાંક કરો, ક્યાંક કરો, ક્યાંક કરો, પણ કોઈ પણ આંખ આડા કાન કરે, કોઈ પણ સાંભળતું નથી. અને હમણાં પણ તાજેતર સરપંચ આવેલા છે, તેમને પણ મેં કીધું છે કે ઢોરનું સરપંચ કંઈક કરો. તેમને મને સંતોષપૂર્વક જવાબ આપ્યો છે કે આ થઈ જશે, પણ કોઈ પણ કામ કાર્યવાહી હાથમાં લેવામાં આવી નથી. અને અવારનવાર છાસવારે કોઈ પણ દિવસ એવો નહીં હોય ફતેપુરામાં કે ઢોર લડાતો નહીં હોય અને માણસો, બાઈકો, મોટી ગાડીઓથી લઈને બધું ઇન્જર થાય છે અને લોકો ઢોરના મારે ગામના અંદર બીકનું માહોલ ભરાઈ ગયેલું છે. તો આ ઢોરનું કંઈક કરવા માટે ઉપલા લેવલ સુધી મારી સરકારશ્રીને નમ્ર અરજ છે અને આ ઢોરનું ફતેપુરામાંથી ઢોર મુક્ત કરો એવું હું ચાહું છું. જય હિન્દ, જય ભારત.
શું નામ છે આપનું?
મારું હાતિમ વોરા, હાતિમ અબ્દુલ હુસેન વોરા.